હું ગોંડલમાં શાંતિ નથી ને ગોંડલમાં આ નથી ને આ આ આ આ આ જવા દ્યો, એમાં આપણે ચર્ચા જ નથી કરવી. જયરાજસિંહે એવું કીધું, હું સોશિયલ મીડિયા માનતો નથી. તું હું તારો બાપે માને, હું તું નહીં તારો બાપે માને, એટલે તારે આ આ વિરોધ કરવા પડ્યા અલ્પેશ કથિરિયાનો ને એનો.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આખા દેશ અને દુનિયામાં ભાઈ એક જ સમાચાર ચાલી રહ્યા છે, અને એ સમાચાર હોય તો એક તો પાકિસ્તાનના કે જે આતંકવાદી હમણાં હુમલો કર્યો મિત્રો આપણા પહેલગામમાં, એક એના, તો બીજી બાજુ મિત્રો સમાચાર ચાલી રહ્યા છે ને એ પણ ગોંડલના. હવે ગોંડલમાં મિત્રો જયરાજસિંહ જાડેજાને આ બંની ગજેરાએ જે પ્રહારો કર્યા છે જયરાજસિંહ જાડેજા ઉપર, ખરેખર સાહેબ નવાઈ લાગશે અને આમ કાને હાથ જોડશો ભાઈ કે ખરેખર આ શું બોલી નાખ્યું. તું નહીં પરંતુ તારો બાપ પણ મને સોશિયલ મીડિયામાં માનશે, આ બંની ગજેરા કહી રહ્યા છે ભાઈ. હાલો હવે તમને સાહેબ આગળ આખો લાઈવ વિડીયો પણ બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ ગોંડલમાં અત્યારે જયરાજસિંહ જાડેજાના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાંથી મિત્રો અત્યારે વાત કરવામાં આવે તો બંની ગજેરાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને બંની ગજેરા છે એ જયરાજસિંહ જાડેજાને શું કહી રહ્યા છે ભાઈ? હા ભાઈ, તમને પણ એવું લાગતું છે કે અલ્કેશભાઈ બતાવી તો નાખો ભાઈ, વિડીયો અમારે જોવો છે કે બંની ગજેરા શું કહી રહ્યા છે. હા, પહેલાં પણ તમને ખબર હશે બંની ગજેરા વિવાદમાં આવ્યા હતા અને પોલીસ સ્ટેશનમાં પણ તેમને બોલાવવામાં આવ્યા હતા, પરંતુ અત્યારે ફરી એકવાર બંની ગજેરાએ પ્રહારો કર્યા છે જયરાજસિંહ જાડેજા ઉપર અને પ્રહારો કરતા શું બોલ્યા છે એ પણ સાહેબ તમે આ લાઈવ હમણાં વિડીયો બતાવું છું, આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી મારા ભાઈઓ તમે શું કહેશો આ બંની ગજેરા વિશે એ તમારો અભિપ્રાય તમારી કમેન્ટ બોક્સની અંદર આપવાનો છે, એટલે ખાસ કરીને બતાવી નાખજો. હવે હાલો આ સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
ઈ તો બિચારા પગે લાગવા આવતા હતા. સૌરાષ્ટ્રની નીતિ પ્રમાણે તમારે એમ કેવું જોઈએ કે આવો પાંચ જણા નહીં પચાસ જણા આવો, અમે તમને રોટલા ખવડાવશું, અમે તમારું સ્વાગત કરશું. આ તમારા દીકરા કાળા વાવટા લઈને વિરોધ કર્યા ને ફોર વ્હીલરના કાચ તોડીને, આ તમારી માના સંસ્કાર. હવે મોરે મોરો જ દેવાનો છે. કોઈ પાટીદાર ગોંડલમાં સુખી હોય કે ન હોય, અમ દુખી છે. હું અમે દુખી છે ને અમે અમારી જ લડાઈ લડીશી. તમારે જ્યાં બચકા ભરવા હોય ને જ્યાં બટકા ભરવા હોય ને ત્યાં ભરી લેવા.